અમરેલીના દામનગર ભાજપના મહિલા નેતાના પતિ દ્વારા કરવામાં આવેલા હુમલામાં પીડિત પરિવારની મુલાકાત પૂર્વ મહિલા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ પહોંચ્યા હતા અને પોલીસ પાસે પણ ન્યાયની માંગ કરી હતી. સાથે જ જેની ઠુમ્મરે જણાવ્યું, પરિવારની વેદના અને વ્યથા અમે સાંભળી છે. આરોપી દ્વારા માર મારવા બદલ જે કલમનો ઉમેરો થવો જોઈએ તે નથી થયો, તેના માટે પણ પરિવારે લડાઈ લડવી પડશે. સાથે જ તમામ લડાઈમાં પરિવારની સાથે રહેવાની જેની ઠુમ્મરે તૈયારી બતાવી હતી.
દામનગરમાં જે પ્રમાણે ફરિયાદીએ જે પોતે ફરિયાદ કરી કે પોતે એક એમનું જે પણ પ્રકરણ હતું, પ્રેમ પ્રકરણ હતું કે જે રીતના હતું, એમાં દામનગરના નગરપાલિકાના ઉપપ્રમુખ બેનના પતિ, જે પોતે પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય હતા કાલ સુધી, પણ જ્યારે આજે આ પરિવારને મુલાકાતનો સમય આપ્યો ત્યારે એ ભાઈને ગઈકાલે જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમના ઉપર ફરિયાદ છે કે આ દીકરાને ખૂબ ઢોરમાર માર્યો છે, એને અતિ ગંભીર રીતના મારવામાં આવ્યા છે પાઇપો વડે. એના પપ્પા આજીવન પથારીમાંથી ઊભા ન થઈ શકે એ રીતના માર મારવામાં આવ્યા છે. ના પગ પણ કામ કરતા બંધ થઈ ગયા છે, અત્યારે પણ સિવિલમાં છે, ઓપરેશનો થઈ રહ્યા છે. સાથે એને બચાવ માટે આવેલો એને કઝિન, એને પણ મારવામાં આવ્યા અને બંને હાથ તોડી નાખવામાં આવ્યા. અને ઉપરથી ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના ઉપપ્રમુખ એમના પતિ મારતા સમયે એવું બોલતા હતા કે નરેન્દ્ર મોદી પણ આવે તો પણ આમાં તને કોઈ બચાવી શકે એમ નથી, હું બેઠો છું ત્યાં સુધી પોલીસ કે કોઈ તંત્રની કશું જ આવે એમ નથી. એટલે આ કઈ પ્રકારની ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી છે એ નજરે મેં પોતે પરિવારની મુલાકાત લઈને ત્યાંની બહેનો સાથે વાત કરીને જે એમની વેદના અને વ્યથા હતી કે અમે આ જ્યારે મારતા હતા એ જોયું ત્યાર પછી અમને 4થી 5 દિવસ સુધી ઊંઘ પણ આવી નથી. એટલે તમે સત્તાના જોરે જે પ્રમાણે અત્યારે ગામ ગામથી જે એક તો દારૂની બધી, એ પણ દારૂ પહોંચાડવાવાળા પણ આ જ લોકો કે જેણે માર માર્યો એ જ લોકો દારૂ પીને આ લોકોને મારે. એટલે આજે આખા પરિવારની મુલાકાત, એના પપ્પાની મુલાકાત, અત્યારે પોલીસ સ્ટેશને એને જે ફરિયાદ લીધી એમાં ફરિયાદમાં જે પ્રમાણેની કલમોનો ઉમેરો થવો જોઈએ એ ઉમેરો નથી થયો, એના માટે પણ એક અલગ પ્રકારની જંગ લડવી પડશે આ પરિવારને. એટલે એમની સાથે એમની વારે અને એમને મદદ કરવા માટે આવી છું. આજે પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને પીઆઈ અને એના અહીંના જે જે આ કેસની તપાસ કરી રહ્યા છે, આરોપી ફરાર છે, ફરાર જ હોવાના છે કારણ કે ભારતીય જનતા પાર્ટીનો સપોર્ટ છે. અને ઉપરથી દીકરીના પરિવાર કે જેની સાથે પ્રેમ પ્રકરણના લીધે આ મારામારી થઈ, એ દીકરી પાસે પરાણે પોતે છોકરીએ પોતે કીધું છે કે મને મારા મામા એની લોકોએ માર મારીને કીધું અને બળાત્કારની ફરિયાદ આ દીકરા ઉપર કરીને એની તપાસ અલગથી દબાવવા માટે કરવામાં આવી છે. પણ આમાં જ્યાં ક્યાંય પણ ન્યાયિક તપાસમાં, ન્યાયિક પ્રક્રિયામાં મદદરૂપ થવું પડે, સહાયરૂપ થવું પડે, હું પરિવારને સધિયારો આપીને પોલીસ સ્ટેશન આજે મુલાકાત કરીને અમરેલી એસપી સુધી પણ રજૂઆત કરવા માટે જઈ રહી છું.